તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું મજામાં. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જવાનું છે વિરોચનનગર મેલડીમાં દર્શન કરવા. તો એમની કાવા તો એમને એમ જતા હોય આપણે ગોવા દાદા દર્શન કરવા, પણ આજે ફેર વિચાર આવ્યો કે મેલડીમાં દર્શન કરવા જઈએ, એટલે બધા જઈએ ઘરના. તો રિક્ષા આવે, રિક્ષા હજુ દસ મિનિટ જેવું થશે. તો વાગે હાથ ને પચાસ થઈ જાય, મેં અલા છ ને પચાસ થઈ, હાથ પચાસ નહીં, વાર લાગશે હજુ તેને. તો એટલે એટલો ટાઈમ થયો, એટલે અત્યારે અમે નીકળીએ તો એ મેક્સિમમ સાડા આઠ સુધી પહોંચશું, કારણ કે કાવાની મંદિર જોડે જ થઈ જાય, બહુ બહુ એટલો ડિસ્ટન્સ નહીં રહેતો, બહુ કિલોમીટર નહીં થાય. એટલે અહીંયા જો થશે તો કાવા જઈ આવશું, નકર અહીંયા ખાલી મેલડીમાં જઈશું. તો છોકરા છોકરા જવાની બધા નાના, હું, મારા કાકા, મારો ભાઈ, પછી મારો ફ્રેન્ડ છે અહીંયા વિજય, તો એ અને બીજા બે કાકાના છોકરા, તો એ રીતના જવાના છે. અને રિક્ષા તો આપણે પહેલાં જે લઈ જ જઈએ એક જણાની, એની જ જઈએ. તો એટલે આ રીતના જઈશું. તો અહીંયા તમને બતાવશું વિરોચન મેલડીમાનું મંદિર. તો મેલડીમાના દર્શન કરજો અને વીડિયો બન્યા રહેજો, તો તમને મજા આવશે, કારણ કે અંધારાવાળો રસ્તો એટલે મજા આવશે તમને. તો જોતા રહેજો. જઈએ હવે થોડીક વાર, કારણ કે ભાઈ ભૂખ લાગી, ચા પીએ તો હવે તો ખરી. ચલો જઈએ. ભૂખ લાગી, ચા પીએ તો હવે તો ખરી. ચલો જઈએ.
કાલનો કે લીધો પ્રોગ્રામ કરવો? હા ભાઈ, ના. સારું થયું કંટ્રોલમાં રાખી, નકર ચોકડીમાં જ ઉતરી ગયા.
અત્યારે નહીં.
हम जाने वाले हैं, अब हम निकल गए, हम झापे में एंटर हो गए।
તો ભાઈ આવી ગયા વિરોચનનગર. તો આ મેલડીમાનું મંદિર જેટલી હોય એટલી ભાઈ.
એ આપણું નહીં કે એનું નહીં.
ચાલો.
અલા જોરદાર રીતે જોરદાર હશે, જોરદાર. ચાલો.
અને વ્લોગ્સ.
આ બધાને શીખવાર ચઈ ઘાણી પડી છે. હવે બોલે તો ફરી બોલ તો હવે.
हेलो गाइस, हम इधर पहुंच गए વિરોચનનગર મેલીમા धाम।
हम निकल गए उसकी सेवा करके।
हम इधर अभी दर्शन करके जा रहे हैं। अभी आपको जो भी देखते हैं, बाय।
पार्टो किसको दे रहा है तू साला?
હાલો ને ભાઈ. અને ભાઈ ગુજરાતી ના ઠોકો, આપણે ગુજરાતી, અલા હિન્દી ના ઠોકો, આપણે ગુજરાતી છે.
हाँ तो शांति आ जाओ।
हम अभी जा रहे हैं बाहर, चलो।
હેડો બાર હવે. એ એક બાર નહીં, આપણે આમ જવાનું.
ये सब बाहर का है, देखिए आप सब।
કોણ?
हम चले गए अभी इधर।
આ બધી બેહવાની જગ્યા છે.
ये नहीं, ये सब है बैठने की जगह।
હા બેહવા. અરે શું પણ હિન્દી ઠોકે, આપણે હિન્દી ગુજરાતી છે આપણે તો.
અલા હા ભાઈ, હવે પોકી ગયા છે, લે ને હવે.
હા બસ એમ ચોખ્ખું. અરે ચાલુ જ થા ભાઈ
ગામડા બે વાગે જો.
તો બધાને. ચાલો ચાલો હવે જઈએ ભોજન શાળાએ. આખો કેમેરાનો એક્સેસ અહીંયા છે. અરે ને કેમેરા હેક નહીં થતા અહીંયા. કેમેરા હેક થઈ જાય તો કામ થઈ જાય ને. આ ભોજન શાળા,
ભોજનશાળા
તો આ ભોજન શાળા છે ને બીજી કઈ છે તો આખી ભોજન શાળા.
હા જો એ એ કોની આ જો
પાઘડી હોનાની, આ ચાંદીની છે. થોડીક હતી બસ, બહુ ખાતા જ નહીં.
હા તો તું આય આય ઉભો થઈ જા.
બસ બસ બસ. ના કીધું આપણે નહીં લેતા. ના મજા આવી ગઈ નહીં?
હા મજા આવે.
મને કઢી ખીચડી ખાવામાં મજા આવી.
આ જો કરી તો અહીંયા આને આને કોટી બાકી જોરદાર બાકી બે મિનિટ બાકી.
કઢી હતી,
આ જોરદાર લાગે મને ખબર હે.
કઢી હતી બાકી.
આ કોનું લાગે?
એ આપણું નહીં તો ચિંતા ના કર. હવે માળા લેવા જઈએ. અરે માળા હરખી આવે તો લઈ લેશું એવું લાગે તો. ટફન પછી જોશું, પછી બીજા દિવસે નખાવ. પેલા માળા જ જોઈએ હારી.
બ્લોક પડે ભાઈ, આઈ.
ચાલુ છે, તું ચિંતા ના કર. અહીંયા તો જોઈએ એવી માળા જ નહીં.
હવે આ બધું આ બેજો ગામ એટલે પહોંચી ગયા.
જલ્દી
ગામ પેલા તમારે પહોંચવાનું.
આઈ જા સાહેબ, આઈ જા.
અલા આ તો ઓલું ગામ ફોટા ફોટા ની
માળા નહીં,
આ શું રહી?
આ રહી માળા.
એ નહીં, આ કાળું મારા માપનું નહીં, એમની માં દેખાય.
લે
તો શું કહે તારા માપનું શું?
માન માપનું
તારા માપની તો એ તો ખબર જ નહીં. આવી માળા નહીં હોય બીજી જાડીમાં થોડીક આવી જાડી, એમાં થોડીક જાડી
એક કને બુંદિયારા લે, હું બુંદિયારા બુંદિયારો ફરતો ફરે.
એવી જોઈએ મારે. સારું કર્યું ચપ્પલ ના તૂટી. હવે સારું કર્યું ચપ્પલ ના તૂટી, કામ થઈ જતું.
મગજ માર
ચપ્પલ થઈ ગયું થોડુંક, કામ થઈ જતું.
બચી ગયું તો કઈ નહીં, દઉં આવે તમારે.
હા, આપણા બાપનું હોય ને, આપણા પૈસા આપણે મૂક્યા ને.
પૈસા તો બહુ જ છે બાપુ ભાઈ, પૈસા તો બહુ જ છે.
જયરામ ભગત વખત જયરામ બાપા ઉતરે.
ફાઇનલી આપણે મેલડીમાં દર્શન કરીને ઘરે આવી ગયા પાછા, તો એ મજા આવી અને એક અલગ જ હતી કે અહીંયા ગયા ને એટલે કંઈક અલગ મજા જ આવી ગઈ. જમવાનું એટલું મસ્ત હતું ને ભાઈ, કઢીને ખીચડી વાત ના કરે એવી હતી નેક્સ્ટ લેવલ. મેલડીમાં એ અને અહીંયા આપણે કાશીધામ ખાવા, અહીંયા બે જગ્યાએ બહુ જ મસ્ત જમવાનું. એટલે હું અહીંયા જમવાનું ભાઈ દર્શન કરવાની બહુ જ મજા આવે. અહીંયા જઈએ એટલે પોઝિટિવિટી ફીલ આવે, બહુ મજા આવે અહીંયા. તો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ રાખશું. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગે, વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેલ્લે કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. બસ મળીશું હવે નવા વિડીયોમાં. બોલો.